આરવલી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને છેલ્લી મતદાર યાદી પ્રાંત કચેરી ખાતે રજૂ કરી દેવામાં આવી છે અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવવાદોરી સમાન સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને છેલ્લી મતદાર યાદી પ્રાંત કચેરી ખાતે રજૂ કરી દેવામાં આવી છે આ મતદાર યાદી અંગે વાંધા સૂચનો મંગાવવાની સમય મર્યાદા ગઈકાલે પૂર્ણ થઈ હતી જેને લઈને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતાના વાંધા રજૂ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા તેમણે સાબર ડેરીની આ મતદાર યાદીને ઘરે બેસીને બનાવી હોવાનો આક્ષેપ મૂક્યો હતો અને કેટલીક જગ્યાએ એક જ પરિવારના પાંચથી છ સભ્યો જેમાં ડ્રાઈવર તથા તેના સગાઓને પણ મતદાર બનાવ્યા હોવાનો આક્ષેપ મૂક્યો હતો અને લોકસભાની ચૂંટણી ન પતે ત્યાં સુધી આ નિયામક મંડળની ચૂંટણી સ્થગિત રાખવા માટેની માંગ કરી હતી નોંધનીય છે કે અત્યાર સુધીમાં સો જેટલા વાંધા મતદાર યાદીને લઈને નોંધાયા છે આજે સાબરડેરીની ઇલેક્શનની જે મતદાર યાદી ડિક્લેર થઈ છે એનો છેલ્લો દિવસ હતો અને ત્રણ વાગ્યા સુધીમાં વાંધા રજૂ કરવાના હતા મારા અંદાજ પ્રમાણે સોથી વધુ સોની આસપાસ વાંધા રજૂ થયા છે પરંતુ જે રીતે સાબરડેરીની મતદાર યાદીને જોતા મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે હું માલપુર તાલુકાની વાત કરું છું મારી જે તાલુકો છે તાલુકામાં એક ઉમેદવાર જે હાલ ડિરેક્ટર છે નામ દેતો નથી એનું અને એ ઉમેદવારના ઘરના પાંચ વ્યક્તિ એક જ જગ્યાએથી મતદાર છે એટલે એક વ્યક્તિ એક પરિવાર એક ઘરની અંદર એક રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ બી પોતાનું ત્યાંનું જ હોય એક જગ્યાનું તેમ છતાંય બીજી જગ્યાએથી એ ચૂંટણી આજુબાજુના તમામ ગામના સભ્યોને કવર કરીને એ કઈ રીતના કવર કરે છે આપ બધા સમજી શકો છો અને કવર કરીને એક જ જગ્યાએથી આવું આખી સાબર ડેરીના તમામ મતદાર યાદીની અંદર એવી રીતના તમામ ડિરેક્ટરોએ ક્યાંક ને ક્યાંક પોતાના સગા કોકે તો ડ્રાઈવર પોતાનો ડ્રાઈવરની પત્ની ધનસુરામાં એવું છે કે ડ્રાઈવર છે ડ્રાઈવરની પત્ની છે એની પત્ની છે ભાઈ છે ભાંડુ છે બધા ભેગા થઈને આ રીતના મતદાર યાદી બનાવી છે અને એના કારણે અહીંયા વાંધાઓ પણ આવ્યા છે સરકાર શ્રી હર હંમેશ પારદર્શક ઇલેક્શન ઈચ્છી રહી છે ને સરકાર અત્યાર સુધીના ઇલેક્શનની અંદર પારદર્શકતા લાવવા જ પ્રયત્ન કર્યો છે પરંતુ અંગત હિત માટે ક્યાંક આવું થઈ રહ્યું છે મેં સરકારમાં પણ લખીને આપ્યું છે કે ભાઈ આપ શ્રી આ ઇલેક્શનને લોકસભા સુધી સ્થગિત કરો કારણ કે આની પારદર્શકતા લોકસભાની સાથે આવે છે આજે પ્રજા આ જોઈ રહી છે કે સાબરડેરીના ઇલેક્શનની અંદર શું થવા જઈ રહ્યું છે સાથે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો કરવા મારી ખાસ વાત એ હતી આજે કે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો થયો છે ત્રીસથી પાંત્રીસ સાડત્રીસ જેટલી મંડળીઓનો ઉમેરો થયો પરંતુ સાડા ત્રણસો અરજીઓ આવેલી છે ત્રણસોથી સાડા ત્રણસો જો એ મંડળીઓનો ઉમેરો થતો હોય તો મારી માગ છે જે લોકો સ્થાનિક લોકો જૂની મંડળીઓ જે દેશની આઝાદીથી થયેલી છે તે તમામ મંડળીઓ એ અરજીઓ કરેલી છે સરકારે પરિપત્ર કર્યો છે રજિસ્ટ્રારે પરિપત્ર કર્યો છે એ સાડા ત્રણસો રજિસ્ટર થયેલી મંડળીઓને પણ મત આપવાનો અધિકાર થવો જોઈએ કોણ ડિરેક્ટર બને છે કોણ નથી બનતું એનાથી કોઈ નિસ્બત નથી મારી માત્ર માગ એ છે કે લોકશાહી પદ્ધતિથી ઇલેક્શન થવું જોઈએ સહકાર એ તમામ લોકોના સહકારથી થવું જોઈએ એ પ્રકારનું પારદર્શક ઇલેક્શન થાય તેના માટે આજે પણ મેં ઘણી જગ્યાએ વાંધા આપ્યા છે અને એવા વાંધાઓ આપ્યા છે કે એ વાંધાઓ જોતાં એમ લાગે કે પારદર્શિતાથી જો આ વાંધાઓનો નિર્ણય ચોક્કસ લેવામાં આવે તો પારદર્શિતાથી ઇલેક્શન થાય અને સાબર ડેરીને મતદાર યાદીને જે જોતા એવું લાગે છે કે આ મતદાર યાદીમાં તો ઇલેક્શન થવું જ ના જોઈએ લોકસભા પછી આનું ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત છે ને હું સરકારશ્રીમાં પણ આ લેખિતમાં મારી રજૂઆત પણ કરવાનો છું કે સરકારના આદેશથી પર થઈને કોઈ કામ કરવાનું નથી ઇલેક્શન લડવાની વાત હોય કે ઇલેક્શન ના લડવાની વાત હોય માત્ર મારી તો રજૂઆત એટલી છે કે પશુપાલકોને સાબર ડેરીમાંથી મળતો જે ફાયદો છે એ ફાયદામાં કેવી રીતના વધારો થાય ગઈ વખતે એક રજૂઆત કરવાથી તરત જ એમાં દૂધના ભાવમાં વધારો થયો હતો હું એવું જ ઈચ્છી શકું છું કે દૂધના ભાવમાં વારંવાર વધારો થાય નાના ખેડૂતો આમાં જે મહેનત કરે છે એને ફાયદો થાય સરકાર એવું ઈચ્છી રહી છે કે ઇલેક્શનો સારા થાય સરકાર જે દિવસથી સહકાર સહકારી મંત્રાલય બન્યું છે એ વખતથી તમામ સુધારાઓ ધીમે ધીમે થઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર સરકાર પણ આની અંદર કડક નિયમો લાવવાની છે એવા સંજોગોમાં નવા નિયમો સાથે ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત પણ છે અને આ પારદર્શિતાવાળું સરકાર ઈચ્છી રહી છે અને સરકારને પણ અભિનંદન આપું છું કે એમણે નવી મંડળીઓને ઉમેરવા કરવા માટે પણ પરિપત્ર જાહેર કર્યો છે